આંકડીયા ખાતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જંગી જાહેર સભા આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિસાવદરવાડી કરવાની છે આ સભામાં હજારોની જનમેદની ઉમટી પડી હતી જેમાં ગામના યુવાનો ઉપરાંત આંકડીયા ગામની બહેનો પણ મોટી સંખ્યામાં જોડાઈ સભાના અંતે આજુબાજુના ગામોના અનેક યુવાનો આમ આદમી પાર્ટી સાથે જોડાયા આ પ્રસંગે ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે નવ યુવાનો સત્ય માટે બોલો સમાજના કામ માટે બોલો નહિતર સરકારી કામ રોડ રસ્તા સહિતના વિકાસમાં સારું નહીં થાય તેમણે આગાહી કરતા જણાવ્યું હતું કે કરવાની છે આજુબાજુના અનેક ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો યુવા દોસ્તો અને મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે રીતે ગુજરાતમાં ભાજપની આખી સરકાર નિષ્ફળ ગઈ છે ગામડું ખેડૂત ખેતી બાબતે સરકારનું વલણ બિલકુલ ખરાબ છે ત્યારે ગામડાના લોકોમાં ખેડૂતોમાં ખૂબ રોષ જોવા મળે છે ખૂબ અસંતોષ છે અને તેના કારણે ગામડાના લોકોને હવે ખેડૂતોને હવે દિશાવદરતી જે વિકલ્પ મળ્યો છે એ વિકલ્પ તરફ તેઓ ખૂબ આકર્ષાઈ રહ્યા છે જોડાય છે આજના કાર્યક્રમમાં આટલી વિશાળ સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ એ બતાવે છે કે લોકોમાં હવે એક નવા વિકલ્પ તરફ આગળ વધવાની શરૂઆત થઈ છે આવનારી તમામ ચૂંટણીઓમાં